મહાનગરપાલિકા દ્વારા દુધરેજ રોડ ઉપર ઓટલા તોડી પડાયા છે. કમિશનરના આદેશ બાદ મનપાની ટીમે કાર્યવાહી કરી છે. મનપાના અધિકારીઓ દ્વારા દબાણ દૂર કરવાની પ્રક્રિયા યથાવત રાખવામાં આવી છે. જેસીબીની મદદથી દુધરેજ રોડ અવૈધ બાંધકામ દૂર કરાયા છે. કોમ્પ્લેક્સ બહાર કાઢવામાં આવેલ ઓટલા તોડી પડાયા છે. દબાણ દૂર કરવાની પ્રક્રિયા દરમિયાન લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા બાદ દબાણ હટાવવાની કામગીરી જે છે પૂરજોશમાં ચાલી રહી છે. સુરેન્દ્રનગરથી સમાચાર. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા દુધરેજ રોડ ઉપર ઓટલા તોડી પાડવામાં આવ્યા છે. કમિશનરના આદેશ બાદ મનપાની ટીમે કાર્યવાહી કરી છે. મનપાના અધિકારીઓ દ્વારા દબાણ દૂર કરવાની પ્રક્રિયા યથાવત રાખવામાં આવી છે. જેસીબીની મદદથી દુધરેજ રોડ અવૈધ બાંધકામ દૂર કરાયા છે. કોમ્પ્લેક્સ બહાર કાઢવામાં આવેલ ઓટલા તોડી પાડવામાં આવ્યા છે. દબાણ દૂર કરવાની પ્રક્રિયા દરમિયાન લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટ્યા છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા બાદ દબાણ હટાવવાની કામગીરી પૂરજોશમાં છે.